નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સોમવારે એક કિશોરીએ આઈફોન ના આપવા બદલ બ્લડથી પોતાના હાથે ઓગણી જગ્યાએ કાપી નાખ્યો. યુવતીએ ગંભીર હાલતમાં સારવાર માટે શરદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. તેની હાલત હવે ખતરાની બહાર છે. પોલીસ પણ હવે હોસ્પિટલ પહોંચી અને આ મામલે નિવેદન નોંધ્યા. મળતી માહિતી મુજબ જમાલપુર પોલીસ ત્યારે મિત્રો સ્ટેશન વિસ્તારના એક વિસ્તારમાં રહેતા એક મજૂરીની સત્તર વર્ષની ત્યારે પુત્રી છેલ્લા ઘણા દિવસથી તેમના માતા પિતા પાસેથી આઈફોન માટે આગ્રહ કરી રહી હતી. શાળામાં રસોઈયા તરીકે કામ કરતી છોકરીની માતા ત્યારે મિત્રો તેને મોંઘો ફોન ખરીદવામાં અસમર્થતા ત્યારે વ્યક્તિત્વ વ્યક્તિત્વ કરી માતા પિતાએ ત્યારે પુત્રીને દસથી પંદર હજાર રૂપિયાનો ફોન ખરીદવાનું કહ્યું. આ બાબતે માતા અને છોકરી વચ્ચે ઝઘડો થયો અને આ દરમિયાન છોકરીએ ઘરમાં રાખેલા બ્લડથી પોતાના હાથ ખરાબ રીતે કાપી નાખ્યો. આ માહિતી મળતા જ માતા શાળાએથી ઘરે આવી અને પોતાની પુત્રીને હોસ્પિટલ લઈ ગઈ હતી અને તેને સારવાર કરતા ડોક્ટરે જણાવ્યું કે કિશોરીના ડાબા હાથના કાંડા પર બ્લડથી ત્યારે ઓગણીસ જગ્યાએ કાપાના નિશાન છે અને કિશોરીની હાલત જોખમથી બહાર છે. ત્યારે મિત્રો અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.